બોટાદ જિલ્લા મજદૂર સંઘ દ્વારા બોટાદ જિલ્લાના છેવાડાના ગામ સુધી વિવિધ આંગણવાડી વર્કર તરીકે તથા આશા વર્કર તરીકે કામગીરી કરતા કર્મચારીઓને તેઓની અનેક પડતર માંગણીઓને ખૂબ લાંબા સમયથી પૂરી થઈ નથી ત્યારે બોટાદ જિલ્લા મજદૂર સંઘના નેજા હેઠળ તમામ બહેનો એકત્ર થઈ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અમારે મેડમને એટલા માટે આવેદનપત્ર આપવું પડ્યું કે અમારા છ માસથી ગરમ નાસ્તાના બિલના ચૂકવણા નથી થયા અમારો દોઢ વર્ષનો ઇન્સેન્ટિવ બાકી છે પ્લસ અમારા જે બ્લાઉઝની સિલાઈના પૈસા બાકી છે એટલે આવા બધા અમારા જે નાણાકીય પ્રશ્નો છે અમે નાના કર્મચારીઓ છીએ અમે કેટલો ટાઈમ અમારું પોતાનું ખર્ચ રોકાણ કરી શકીએ એટલે જેમ બને એમ અમને અમારું આટલું બધું પેન્ડિંગ નહીં રાખતા જલ્દીથી ચૂકવણું થાય કેટલા સમયમાં તમારી માંગ પૂરી થાય એવી માંગણી કરવામાં આવે બસ આ જ મહિનામાં કેમ કે આ અમારો છઠ્ઠો મહિનો છે કે જે અમને નાણાં ચૂકવણી થઈ નથી તો અમે નાના કર્મચારીએ છીએ આટલું બધું રોકાણ અમે કેવી રીતે કરી શકીએ જો અમારી માંગણી નહીં સંતોષાય તો આવતા મહિનાથી અમારું જે ગરમ નાસ્તાનું જે રોકાણ છે એ અમે નહીં કરી શકીએ અમારી મજબૂરી છે કે હવે અમે નથી આગળ રોકાણ કરી શકીએ એવી પરિસ્થિતિ જ નથી અમારી તો વિતરણ બંધ કરી દેવામાં આવશે વિતરણ તો અમારું ઉપરથી જ આવે છે જે એ તો અમે કરી જ એ તો અમારી ફરજ છે એ અમે કરીશું ઉપરથી જે આવે છે એ અમે લાભાર્થી સુધી પહોંચાડીશું પણ અમને જે નાણાં નથી મળતા અને જે અમારે અમારા પોતાના ખર્ચે ખરીદી કરવાની થાય છે એ રોકાણ હવે અમે નહીં કરી શકીએ આંગણવાડી વર્કર દ્વારા જણાવવામાં આવ્યું કે છેલ્લા છ મહિનાથી નાસ્તાના બિલ મંજૂર થયા નથી બીજી તરફ દોઢ વર્ષથી ઇન્સાન જીવ ચૂકવવામાં આવ્યું નથી મહિલાઓના બ્લાઉઝની ને સિલાઈના પૈસા ચૂકવ્યા નથી જ્યારે નાના કર્મચારીઓને પોતાના રોકાણની મર્યાદા કરતા વધારે રોકાણ થઈ ગયું હોય હવે તાત્કાલિક બિલો ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી રાજેન્દ્રસિંહ આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું શા માટે આવેદનપત્ર અને કેવા પ્રકારની માંગ અને આ આંદોલન કયા પ્રકારનું આપ જાણો છો એમ ભારતીય મજદૂર સંઘ હમણાં સ્ત્રી સશક્તિકરણ અને શ્રમિકોનો અવાજ ઉઠાવતો રહ્યું છે અમે છેલ્લા છ મહિનાથી ભારતીય મજદૂર સંઘ સરકાર સમક્ષ માંગ કરી રહ્યું છે કે અમારી બહેનો આંગણવાડી ખાસ કરીને આંગણવાડીની બહેનો ખૂબ જ પેનિક થઈ રહી છે શારીરિક માનસિક અને આર્થિક રીતે ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે વારંવાર અમે પ્રયાસ કર્યો સરકારને રજૂઆત કરીને સમય આપો હજી સુધી સમય ન ફાળવતા સમગ્ર ગુજરાતમાં કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર આપવાનો ભારતીય મજદૂરસંઘ જે આહવાન કર્યું છે એ મુજબ આજે બોટાદ જિલ્લાથી સમગ્ર ગુજરાતમાં આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે અને એક લાખ આંગણવાડી કર્મચારીઓ બહેનો જે પેનિક થઈ રહી છે એનો અવાજ ઉઠાવવાનો પ્રયાસ છે સરકારને આઘાશ કરીએ છીએ સમયસર ચેતી જાય સ્ત્રી હંમેશા સહન કરવાવાળી હોય છે જ્યારે સહન કરતાં કરતાં બહાર નીકળે ત્યારે દુનિયા બાળી નાખવાની પડે એનું તેવડ હોય છે આપ જોઈ રહ્યા છો આગામી સમયમાં જો માંગણીઓ ના સંતોષાય તો કેવા પ્રકારની તૈયારી પૂરી તાકાતથી ભારતીય મજદૂર સંઘ જમીન લેવલે ઉતરી છે અત્યારે જિલ્લા કાર્યક્રમ કર્યો છે તાલુકા લેવલે ત્યારબાદ સમગ્ર રાજ્યમાં પૂરી તાકાતથી બહેનો અને ભારતીય મજદૂર સંઘ આપ જોઈ શકો ભારતીય મજદૂર સંઘનું સમસ્ત યુનિયન આજે હાજર છે એકસો પંચાવન એસોસિએશન છે ભારતીય મજદૂર સંઘ પાસે આપ જો નગરપાલિકાના કર્મચારીઓ સાથે છે મધ્યાહન ભોજનના છે આશા વર્કર છે સહિતના જે કંઈ આગેવાનો છે ભારતીય મજદૂર જિલ્લામાં જે રીતે સમગ્ર સાથે પણ વિશાળ કરવામાં આવશે તેવા કામગીરીના બિલ મોબાઈલના બિલ એમના પગાર વધારાની બાબત એમના સમયની બાબત વેકેશનની બાબત છે જેવા પ્રશ્નો સહિત સમય ઓછો કરો પગારમાં જે વિસંગતતા છે તે દૂર કરો અને ખાસ કરીને મરી મસાલાના બિલ ચૂકવવામાં આવે આંગણવાડી વર્કરોને તેલ આપતા નથી અને તેલ માટે દાતા શોધવાની ફરજ પાડવામાં આવે છે ત્યારે કાયમી ધોરણે કોઈ દાતા મળી શકે નહીં તેવા અનેક સવાલો ઉભા થયા છે ત્યારે નાના કર્મચારીઓને યોગ્ય ન્યાય મળે તેવી કાર્યવાહી કરવા સરકાર પાસે આશા વ્યક્ત કરવામાં આવી છે ભારતીય મજદૂર સંઘમાં ગુજરાત પ્રદેશ મંત્રીની મારી જવાબદારી છે સમીરભાઈ આવેદન આજે બોટાદ આપવામાં આવ્યું કલેક્ટરને શું માંગણીઓ અને કેવા પ્રકારનું આવેદન આજના આવેદનમાં મુખ્ય વિષય એવો છે કે આંગણવાડીના જે વર્કર અને હેલ્પર બહેનો છે એમના પ્રાણ સમા પ્રશ્ન ગણી શકાય એવા એમને મરી મસાલાના બિલ ઇન્સેન્ટીવ કામગીરીના બિલ મોબાઈલના બિલ એમના પગાર વધારાની બાબત એમના સમયની બાબત વેકેશનની બાબત એવા લગભગ સાતથી આઠ પ્રશ્નોની અત્યારે અમે માગણી મૂકી છે કે એની અંદર બહેનોને તમે ન્યાય આપો તમે વેકેશન બેને સાથે આપો સમય ઓછો કરો પગારમાં જે વિસંગતતા છે એ દૂર કરો અને ખાસ કરીને મરી મસાલાના બિલ ઘણી જગ્યાએ એવું છે કે તેલ આપતા નથી તેલની અંદર એવું કહેવામાં આવે છે કે તમે દાતા ગોતો તો કાયમી ધોરણે કોઈ દાતા ન મળી શકે એટલે આવી બધી જે નાની નાની બાબતો છે એ બાબતોને લઈ અને આજે અમે આવેદન આપ્યું છે અહીંયા આગામી સમયમાં શું કેવી રીતે આગામી સમયમાં અમને તો એવી આશા છે જ કે સરકાર અમારી આ માંગણીને ધ્યાને લઈ અને યોગ્ય કરશે જ પણ તેમ છતાં જો કોઈ પરિણામ નહીં મળે તો અમને ભારતીય મજૂર સંઘને કેન્દ્ર લેવલથી જે પણ સૂચના મળશે એ મુજબ અમે અમલવારી કરીશું જો આગામી સમયમાં નાના કર્મચારીઓના હિતમાં યોગ્ય નિર્ણય નહીં લેવાય તો ભારતીય મજૂર સંઘ કર્મચારીઓની સાથે રહી ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી